સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો Patan માં રખડતા ઢોરની સમસ્યા જે સામે આવી છે, પ્રજા ત્રસ્ત બની છે. રાધનપુરમાં રખડતા આખલાએ આતંક મચાવ્યો છે. શોપિંગ સેન્ટરની છત ઉપર આખલો ચડી ગયો. આખલાને નીચે ઉતારતા દુકાનમાં ઘૂસી જતા નાસભાગ મચ્યો હતો. આખલાએ દુકાન નજીક મહિલાને અડફેટે લીધી હતી. વડપાસર તળાવ આગળ આખલાના આતંકનો વિડીયો સામે આવ્યો છે. નીચે ઉતારતા દુકાનમાં આખલો ઘૂસી જતા નાસભાગ મચ્યો હતો. લોકો પણ આખલા રસ્તા પર આવ્યા હતા. દુકાન નજીક મહિલાને અડફેટે પણ આખલાએ લીધી હતી. સતત આખલાનો આતંક સામે આવ્યો છે. સતત રખડતા ઢોરનો આતંક વધી રહ્યો છે. રાધનપુરના આ દ્રશ્યો છે કે જ્યાં એક આખલો શોપિંગ સેન્ટરની ઉપર ચડી ગયો હતો અને સામાન્ય પણ નુકસાન પહોંચ્યું હોય તેવું સામે આવ્યું છે. જો કે આખલાને જ્યારે નીચે ઉતારવામાં આવ્યો ત્યારે નાસભાગ મચી હતી અને લોકો પણ જોવા માટે દોડી ઉઠ્યા હતા અને દોડ્યા હતા. જો કે ચિત્ર ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે, તેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે આખલો અને એ પણ શોપિંગ સેન્ટરની છત ઉપર ચડી ગયેલો જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, પરંતુ ઘટના કંઈક એવી છે કે આ વખતે આખલો છત ઉપર ચડી ગયો છે. ફોનલાઈન પર સંવાદદાતા અશરફ જોડાઈ ચુક્યા છે. અશરફ, આખલો છત ઉપર કેવી રીતે ચડી ગયો તે પણ એક મોટો સવાલ છે.
બિલકુલ મિત્ર, આમ તો રસ્તે રખડતી રંજાડના અનેક દ્રશ્યો સામે આવતા હોય છે. જાહેર માર્ગ પર નિર્દોષ લોકોને અડફેટે લઈને ક્યાંક નિશાને બનાવતા, પરંતુ આ વખત રાધનપુર શહેરમાંથી અલગ ક્યાંક દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જાહેર માર્ગ પર નહીં પરંતુ એક શોપિંગ સેન્ટર છે તેને ઢાબાની છત પર ચડાવીને આખલાએ આતંક મચાવ્યો છે. મહત્વનું છે કે જે વડ પાસે તળાવ વિસ્તાર છે, જે રાધનપુરનો મધ્યસ્થ વિસ્તાર છે, એટલે કે ભરચકવાળો વિસ્તાર છે, અહીંયા જે શોપિંગની છત પર આંખલો ચડી જતા ભારે દોડધામ મચી હતી. પરંતુ નગરપાલિકાના સ્ટાફ તેમજ સ્થાનિક લોકો દ્વારા જયારે આખલાને ઉતારવાનો નીચે પ્રયાસ કર્યો ત્યારે આખલો નીચે ઉતરતી વખતે એક દુકાન અંદર ઘૂસી ગયો હતો અને દુકાન અંદર પણ ભારે તોડફોડ કરી એટલે કે નાસભાગ મચાવી હતી. મહત્વનું છે કે જે દુકાન નજીક એક મહિલા પણ ઊભી હતી તેને પણ ક્યાંક અડફેટે લેતા તેને પણ ઈજા પહોંચાડી હતી. મહત્વનું છે કે અગાઉ પણ રાધનપુર શહેરમાં રસ્તે રખડતી રંજાડને કારણે અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. પરંતુ દિન પ્રતિદિન જે રીતે રસ્તે રખડતા આખલાઓનો જે ત્રાસ વધી રહ્યો છે, પરંતુ તેને ડામવા માટે ક્યાંક સ્થાનિક તંત્ર છે તે ક્યાંક નિષ્ફળ નીવડ્યો છે. આંખલો દુકાન નજીક જે વાહનો પણ ઉભા હતા તેને પણ ક્યાંક સામાન્ય તોડફોડ મચાવી. એટલે મહત્વનું છે કે રાધનપુર શહેરમાં અત્યાર સુધી ક્યાંક રસ્તા ઉપર આંખલાનો ત્રાસ સામે આવી રહ્યો હતો, પરંતુ હવે ક્યાંક ધાબાની છત પર ચડીને આંખલાઓ પર ત્રાસ મચાવી રહ્યો છે. આંખલો જયારે શોપિંગની જે સીડી છે ત્યાંથી ઉપર ચડી ગયો હતો અને ભારે જહેમત બાદ આંખલાને નીચે ઉતારવો પડ્યો હતો. મિત્ર.
બિલકુલ અશરફ, આભાર માહિતી બદલ. તો રસ્તે રખડતી રંજાડ હવે લોકો માટે જંજાળ બની ગઈ છે, કારણ કે સતત આવા દ્રશ્યો સામે આવતા હોય છે કે જ્યાં રખડતા ઢોર લોકોને નુકસાન પહોંચાડે છે. આ વખતે છત ઉપર આખલો ચડી ગયો.